Surendranagar મહાનગરપાલિકામાં શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શહેરની વિવિધ સમસ્યાઓ બાબતે શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો અને મહિલા આગેવાનોએ મહાનગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. સુરેન્દ્રનગર શહેરમાં રખડતા પશુ તેમજ ગણપતિ ફાટસર પાસેની ટ્રાફિક સમસ્યા, પીવાના પાણીમાં ગંદા પાણીની સમસ્યા તેમજ મહાનગરપાલિકામાં સમાવેશ ગામડાઓમાં રસ્તાની સમસ્યા સહિત શહેરમાં ટ્રાફિકની સમસ્યા બાબતે આગેવાનોએ કમિશનરને રજૂઆત કરી છે.
સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મહાનગરપાલિકામાં કમિશનરશ્રીને અમે એક આવેદનપત્ર દેવા આવ્યા છે કે સુરેન્દ્રનગરમાં જુદા જુદા વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી ગંદુ આવે છે, એ વીસ મિનિટ, પહેલી વીસ મિનિટ તમામ વ્યક્તિ, તમામ મહિલાઓ અત્યારે એ રજૂઆત કરવા માટે આવેલા છે કે પહેલી વીસ મિનિટ તો ગટરનું જ પાણી આવે છે, તો તાત્કાલિક ગટરનું પાણી દૂર થાય અને મહામારીથી વ્યક્તિ બચે એની માટે તેની આવેદનપત્ર આપ્યું. ત્યારબાદ લારી ગલ્લાવાળાને અત્યારે રોડ ઉપરથી હટાવી દેવામાં આવે છે, તો એને યોગ્ય સ્થાન મળે અને કાયમી સ્થાન મળે. વારે વારે નાના વેપારી હોય એને વારે વારે આ બદલાવવું ના પડે, એની માટે યોગ્ય પર્ટિક્યુલર સ્થાન મળે એની પણ રજૂઆત કરવામાં આવેલ છે. જુદા જુદા પાંચ ગામો અમારી સાથે ભળેલા છે અત્યારે મહાનગરપાલિકામાં. એ મહાનગરપાલિકાના પાંચ ગામો પણ અત્યારથી તમામ વસ્તુ બંધ થઈ ગઈ. ગ્રામ પંચાયતના ચોપડા પણ લઈ લેવામાં આવે છે, તો દરેક ગ્રાન્ટ બંધ થઈ ગયેલી હોય ત્યારે ત્યાંનો કોઈ વિકાસ હાલ નહીં થતા ત્યાંના વ્યક્તિના પાંચે પાંચ ગામડાના વ્યક્તિઓને ટેક્સ અત્યારે દેવો ના પડે મહાનગરપાલિકામાં. જ્યાં સુધી એમને વિકાસ ના થાય ત્યાં સુધી, એમના રસ્તા રોડ રસ્તા ના થાય ત્યાં સુધી એમને પણ ટેક્સથી અત્યારે મુક્ત રાખવા જોઈએ એવી રજૂઆત સાથે અમે અને સીમાંકન બાબતે સીમાંકન બાબતે પણ દરેક પક્ષના જે પદાધિકારી હોય એને એ લોકોને વાત કરવી જોઈએ અને બોલાવવા જોઈએ સીમાંકન બાબત, એની પર રજૂઆત કરવા આવ્યા છે. એટલે જુદી જુદી વિસ્તારની જુદી જુદી સમસ્યા હોય એ તમામ સમસ્યા બાબતે અમે હાલે આવેદનપત્ર આપેલ છે.
અમે લોકો વઢવાણ ધોળીપોળ મસ્જિદ શેરી અને વોર્ડ નંબર બાર માંથી આવેલા બધી બહેનો છીએ. પહેલી સમસ્યા અમારા લોકોની એ છે કે ગંદુ પાણી આવે છે નળની અંદર, જે અડધી કલાક અમારે વેસ્ટિંગ જવા દેવું પડે છે પાણીને. બીજી સમસ્યા અમારી લોકોની એ છે કે રોડ એટલા બધા ખરાબ છે કે છોકરાઓ ત્યાં ચાલી નથી શકતા કે નથી રમી શકતા, અને એની પણ અમે કેટલી વાર આ લોકોને રજૂઆત કરી પણ એ લોકો સાંભળતા નથી. અમે આ લોકો ત્રીજી વાર આવ્યા અને ત્રીજી સુવરની પણ એટલી બધી અહીંયા પરેશાની છે કે છોકરાઓ શેરીમાં રમી ન શકતા, બટકા ભરી લે છે છોકરાઓને. અમારા ઘર પાસે મસ્જિદ છે, જે મસ્જિદમાં આવતા બુઝુર્ગ લોકો પડી જાય છે, જ્યાંથી પડી જવાના હિસાબે હોસ્પિટલમાં પણ બે ત્રણ એવા બુઝુર્ગ છે કે જે દાખલ થયા છે, એને પણ ઓપરેશન પણ એને કરાવવું પડે છે.
એમને ઓપરેશન ઘોડા ભાંગી ગયા, ઓપરેશન કરાવવું પડ્યું છે. ગરીબ લોક છે.
તો એ ગરીબ માણસો હોય, આવી રીતે અવારનવાર જો પડી જતા હોય, આ લોકો અમને રોડની સુવિધા આટલી ન દઈ શકતા હોય તો અમારી પાસે વારંવાર જ્યારે બી અમારે કઈક આવે તેમ કે ટેક્સ ભરો, ટેક્સ ભરો, તો તમે અમારી પાસે વાળવાના ટેક્સ લ્યો છો, ગટરના ટેક્સ લ્યો છો, આ બધા ટેક્સ લઈ જ છો, પાણીનો ટેક્સ લ્યો છો, તો સુવિધા કેમ નહીં અમને?
પાણીનું વીસ
અમારો બાર નંબર વોર્ડ નંબર બાર છે, વઢવાણ ધોરીપોર મસ્જિદ શેરીમાંથી.
વીસ વર્ષથી રોડ નથી થયા અમારે.
અને વીસ વર્ષથી રોડ નથી થયા. અમે લોકોએ ધોરીપોળનો દરવાજો પણ લોક કર્યો તો આ સમસ્યા બારામાં કે અમને સફાઈ કામ આપો, પાણી ચોખ્ખું આપો, રોડ અમારો બનાવો. ત્યારે અમને ભાજપના જે આવી ગયા હતા કે બહાદુરભાઈ તથા સુમિતાબેન અને બીજા અન્ય ભાજપના આ લોકો આવીને અમને વદાડ કરી ગયા છે કે તમને બે મહિનાની અંદર, ત્રણ મહિનાની અંદરમાં રોડ થઈ જશે. તોય આઠ મહિના થયા, રોડનું કઈ નામ નિશાન નથી કે નથી લોકો શેરીમાં કોઈ આંટો મારવા પણ આવ્યા કે તમારો પ્રોબ્લેમ શું શું છે.
ઢાર વિસ્તાર, અમારા વિસ્તારનું નામ છે ગાંડાવાડી વિસ્તાર અને અમારે ત્યાં અંસારી પીર દાદાની દરગાહ છે. દરગાહની પાસે એટલી બધી ગંદકી છે ને એટલું ગંદુ ખાતર ત્યાં પડ્યું છે. અમે કેટલી વાર રજૂઆત કરી છે, એ લોકો એ જે ઉકેડા છે એ ભરવા આવતા નથી, બરાબર? ત્યાં જે ગટરનું પાણી આવે છે ને, એ ગટર આખી પૂરી નાખી છે કચરાથી. તો મારું એવું કેવું છે કે એ ગટર સાફ કરી નાખે ને કચરા ફેંકાવી દે, બધા કઢાઈ નાખે કચરા. ગટરો હાથે હાથે એ લોકો સાફ કરે છે અને ગટરો કોઈ સરકારી માણસો સાફ કરવા આવતા નથી. મહેન્દ્રસિંહને પણ બોલાવી ગયા હતા અમે, વિડીયો કેસેટ પણ અમે મોકલો. તો અમે આ કેટલી વાર વારંવાર બેનો રજૂ, વીસ વાર બેનો રજૂઆત કરવા આવ્યા હતા. અને પાણી ગંદુ એટલું બધું આવે છે કે અડધો કલાક સુધી તો પાણી બધું ગંદુ પેલા નળનું નીકળી જાય છે, પછી પાણી ભરે છે એ લોકો.
કયો વિસ્તાર છે?
રતનપર વિસ્તાર.
શું તમારું નામ?
અમીનાબેન.